બોટાદના ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બકરીદ નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી જેમાં રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ક્લાસ તેમજ ભાઈતારા સાથે તહેવાર મનાવવામાં આવે તે માટે આજે બોટાદ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ખરાડી સાહેબ અન્ય પોલીસ જવાનો એની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ શભાઈ બોડિયા બોટાદ જિલ્લા ભાજપ યુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે માનનીય પીઆઈ શ્રી ખરાડી સાહેબ તેમજ પીએસએ સાહેબ ની આગેવાનીમાં આજે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં સર્વ સમાજના આગેવાનો સર્વ પ્રતિષ્ઠ નાગરિકો સૌ ઉપસ્થિત રહી બકરી નિમિત્તે આજે ભાઈચારાની જે લાગણી છે બોટાદની અંદર એ જળવાઈ રહે એ માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશને આગામી આયોજન સંદર્ભે તેમજ બકરી ઈદ નિમિત્તે જે જે એમની રૂપરેખા છે એ વર્ણન કરી અને શાંતિ સમિતિમાં જે ભાઈચારાની ભાવના છે જળવાઈ રહે એ માટેની આજે બેઠક યોજાય મારો હું આ સામતભાઈ ગૌરથ સમિતિ ઉપાધ્યક્ષ આગેવાન સામંત આજે શાંતિ સમિતિની બેઠક હતી બોટાદ પોલીસ સ્ટેશનમાં શું કે છે આજે શાંતિ સમિતિની ની મિટિંગ બોટાદ પોલીસ સ્ટેશન હતી તે નિમિત્તે કે આગામી તારીખ સાત ના રોજ યુદ્ધ આવી રહ્યું છે તો આ યુદ્ધ નિમિત્તે એમ કે બધા ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ એકબીજાને સહયોગ આપી અને ભાઈચારાથી ઉજવે જોકે આપણે બોટાદમાં તો કાયમ વર્ષોથી ભાઈચારો છે આપણે હિન્દુના તહેવાર હોય રામનવમી જન્માષ્ટિ ત્યારે ઇસ્લામિક ધર્મના આગેવાનો આપણે રહીને આપણે શોભાયાત્રામાં સન્માન કરે છે અને આપણે પણ હિન્દુ હોય પણ એ લોકોનો તહેવાર હોય ઈદ હોય કે હોય એ કે પણ આપણે ભાઈચારા થઈ ગઈ એટલે આગામી સાત તારીખના દિવસે એકબીજાને ભાઈચારાથી યુદ્ધનો પ્રસંગ ઉજવાય এই আৰ্নমতে চৰ্চা বিচাৰণা থৈছে